79માં સ્વતંત્ર દિવસની ઉજવણી નિમિત્તે ખાજા ગરીબ નવાજ વેલફેર ટ્રસ્ટ દ્વારા ધ્વજવંદનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં મુખ્ય મહેમાન તરીકે મુકેશભાઈ દલાલ, મિલેટરી મેન અમરજીતસિંહ નાના હાજર રહ્યા હતા. આ પ્રોગ્રામમાં ધ્વજવંદનનો કાર્યક્રમ પછી વિધવા બહેનોને વિધવા સહાયરૂપે ચેક અર્પણ કરવામાં આવ્યો હતો અને શાળાના ગરીબ બાળકોને વિદ્યા સહાય નિમિત્તે ચેક વિતરણ કરવામાં આવ્યા હતા અને દર્દીઓને લાખોની દવા મફત આપવામાં આવી હતી. આ ટ્રસ્ટની કામગીરીને શ્રી મુકેશભાઈ બિરદાવી હતી અને ટ્રસ્ટીઓને આવા કામ કરતા રહે એની સલાહ પણ આપી હતી.
79માં સ્વતંત્ર દિન નિમિત્તે સુરતવાસીઓને, સમગ્ર દેશવાસીઓને મારા તરફથી હાર્દિક શુભકામના અને અભિનંદન.
સર, તમે શું કહેવા માંગો છો, આ ટ્રસ્ટ દ્વારા જે કામગીરી કરવામાં આવે છે વિધવા બહેનોની, બાળકોની?
આ ટ્રસ્ટની મેં જે કામગીરી મને માહિતી મળી તે ખૂબ સુંદર કામગીરી કરી રહી છે. આટલી સુંદર કામગીરી કરવા માટે હું આ ટ્રસ્ટને અભિનંદન આપું છું અને આ ટ્રસ્ટ ઉત્તરોત્તર એમની સેવાઓનો ફેલાવો કરે, આ એની સેવાઓ અવિરતપણે સમાજને મળતી રહી, સુરત શહેરને મળતી રહી તે માટે હું શુભેચ્છા પાઠવું છું.
દેશભરમાં યુવાઓની સંખ્યા વધારે છે, એમાં તમે દેશવાસીઓને, યુવાઓને શું સંદેશ આપો?
દેશભરમાં આજે ભારત દેશ સૌથી યુવાન દેશ છે. મોદી સાહેબના શાસનમાં યુવાનો માટે ખૂબ મોટી રોજગારી અને ધંધા ઉદ્યોગની તક ઉપસ્થિત થઈ છે. આજે તમે શિક્ષણ ક્ષેત્ર જો કે પછી બિઝનેસ ક્ષેત્ર જો કે અન્ય કોઈ પણ ક્ષેત્રમાં જુઓ, જે રીતે દેશ પ્રગતિ કરી રહ્યો છે તે માટે યુવાનો માટે આ દેશમાં ખૂબ મોટી ઓપોર્ચ્યુનિટી ઉત્પન્ન થઈ છે.